કાગડાઓની ગણતરી. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મહારાજ કૃષ્ણદેવ તેનાલી રામની બુદ્ધિ અને બુદ્ધિથી સારી રીતે વાકેફ હતા. તેથી મહારાજ વારંવાર તેનાલીરામને એવા પ્રશ્નો પૂછતા કે જેના જવાબ આપવા મુશ્કેલ હતા. બીજું કોઈ હોત તો મહારાજના પ્રશ્નો સાંભળીને માથું પકડી લેત, પણ તેનાલી રામ પાસે દરેક સમસ્યાની દવા હતી અને જાણે કે તેણે ક્યારેય હાર સ્વીકારતા શીખ્યા જ નહોતા. એક દિવસ બેઠા હતા ત્યારે મહારાજે તેનાલી રામને પૂછ્યું, તેનાલી, તું કહી શકે છે કે આપણા રાજ્યમાં કાગડાઓની કુલ સંખ્યા કેટલી હશે? થોડીવાર મહારાજનો પ્રશ્ન સાંભળ્યા પછી તેનાલી રામે માથું ધૂણાવ્યું અને કહ્યું કે રાજ્યમાં કેટલા કાગડા છે તે તેઓ કહી શકશે. તેનાલી રામની વાત સાંભળીને મહારાજે કહ્યું, તેનાલી, ફરી એકવાર વિચારો, તમારે કાગડાઓની ચોક્કસ સંખ્યા જણાવવી પડશે. મહારાજ જાણતા હતા કે કાગડાઓની ચોક્કસ સંખ્યા જણાવવી મુશ્કેલ છે. તેમ છતાં તે જાણવા માંગતો હતો કે તેનાલી આખા રાજ્યમાં કાગડાઓની સંખ્યા કેવી રીતે શોધી શકશે. તેનાલીરામે ફરી એકવાર પૂરા આત્મવિશ્વાસ સાથે કહ્યું, મહારાજ, કૃપા કરીને મને થોડા દિવસનો સમય આપો. રાજ્યમાં કાગડાઓની કુલ સંખ્યા હું તમને ચોક્કસ કહીશ. મહારાજને લાગ્યું કે તેનાલી રામ ચોક્કસપણે તેમને મૂર્ખ બનાવવા માગે છે. રાજાએ તેનાલીરામને કહ્યું કે જો તે બરાબર એક અઠવાડિયા પછી તેને રાજ્યમાં કાગડાઓની સંખ્યા ન કહી શકે તો તેને મૃત્યુદંડ આપવામાં આવશે. મહારાજની વાત સાંભળ્યા પછી તેનાલીરામે ફરીથી આત્મવિશ્વાસ સાથે કહ્યું, મહારાજ, નિશ્ચિંત રહો, આવતા અઠવાડિયે તમને તમારા પ્રશ્નનો સચોટ જવાબ મળી જશે. આ પછી તેનાલીરામ મહારાજાની પરવાનગી લઈને ચાલ્યા ગયા. બરાબર એક અઠવાડિયા પછી તેનાલીરામ મહારાજ સમક્ષ પહોંચ્યા. તેનાલીરામે કહ્યું, મહારાજ, આપણા રાજ્યમાં કાગડાઓની કુલ સંખ્યા મેં શોધી કાઢી છે. આપણા રાજ્યમાં કુલ 2,20,021 કાગડા છે. તેનાલી રામનો જવાબ સાંભળીને રાજાને આશ્ચર્ય થયું અને પૂછ્યું કે શું ખરેખર તેના રાજ્યમાં આટલા કાગડા છે? મહારાજને નવાઈ પામતા જોઈને તેનાલીરામ બોલ્યા, મહારાજ, જો તમે મારી વાત માનતા નથી તો તમે કોઈ બીજાને ગણી શકો. રાજાએ કહ્યું, જો કાગડાઓની સંખ્યા ઓછી કે વધારે હોય તો તમે મૃત્યુદંડ માટે તૈયાર છો? રાજાની વાત સાંભળીને તેનાલી રામે કહ્યું, મને વિશ્વાસ છે કે આપણા રાજ્યમાં કાગડાઓની સંખ્યા માત્ર 2,20,021 છે. જો આમાંથી કોઈ વધુ કે ઓછું બન્યું હોય તો કેટલાક કાગડાઓ રાજ્ય બહાર તેમના સંબંધીઓ પાસે ગયા હશે અથવા કેટલાક કાગડા રાજ્યમાં તેમના સંબંધીઓ પાસે આવ્યા હશે.
તેનાલી રામનો જવાબ સાંભળીને રાજા સ્તબ્ધ થઈ ગયા. મહારાજને તેમના પ્રશ્નનો સચોટ જવાબ મળી ગયો હતો અને તેમને તેનાલીરામની બુદ્ધિમત્તાની ખાતરી થઈ ગઈ હતી. વાર્તાનો સાર: આ દુનિયામાં બુદ્ધિથી મોટી કોઈ શક્તિ નથી. જો બુદ્ધિ અને સમજણનો ઉપયોગ કરવામાં આવે તો અત્યંત જટિલ સમસ્યાઓ અને પ્રશ્નો પણ ઉકેલી શકાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.